અમદાવાદ ની ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલ રાજ્ય સરકાર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા ગરીબ પરિવારોને આર્થિક યોજનાઓ સહિત રાજ્યની આરોગ્ય વિભાગ દ્વારા પીએમ યોજના શરૂ કરવામાં આવી હતી આ યોજનામાં હોસ્પિટલો ઉપયોગ કરી ગરીબ પરિવારના દર્દીઓને જીવને જોખમમાં મૂકી ઓપરેશન કરતાઓની બૂમ ઉઠવા પામી હતી જયારે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી હતી અને ગુજરાતની કેટલીક હોસ્પિટલો સામે પગલા ભરી સસ્પેન્ડ કરવામાં આવી છે જેમાં અમદાવાદની તણ સુરત વડોદરા રાજકોટની એક એક તથા ગીર સોમનાથની હોસ્પિટલ સાથે સુરતની સનશાઈન ગ્લોબલ હોસ્પિટલને પણ સસ્પેન્ડ કરવામાં આવતા તબીબ ક્ષેત્રમાં હાહાકાર મચી ગયો હતો બે હજાર સોળ સત્તરથી સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ આયુષ્યમાન યોજના અને પહેલાંની મા યોજના અંતર્ગત પચાસ હજાર કરતા વધારે દર્દીઓની નિઃશુલ્ક સારવાર કરી ચૂક્યું છે થોડાક મહિનાઓ પહેલા આયુષ્માન ભારત યોજનાની ઓડિટ ટીમ દ્વારા કરવામાં આવેલ ઓડિટમાં અમારા ઓન્કોલોજી ક્લસ્ટરમાં એક ડોક્યુમેન્ટમાં ક્લેરિકલ ત્રુટી જાણવામાં આવેલ જેના અંતર્ગત સંજાંગ હોસ્પિટલને ત્રણ મહિના માટે માત્ર એક જ ક્લસ્ટરમાં ત્રણ મહિનાનું ટેમ્પરરી સસ્પેન્શન આપવામાં આવેલું છે સ્ટેટ ગ્રીવિયન્સ કમિટી દ્વારા જેની સામે અમે સરકારને ભલામણ પણ કરી છે કે વહેલામાં વહેલી તકે આ સસ્પેન્શન રિવોક થાય જેથી છેવાડાના દર્દીઓને કેન્સર જેવા ગંભીર રોગોની નિઃશુલ્ક સારવાર પૂર્વવક્ત મળ્યા રહે બીજા બધા જ ક્લસ્ટરો જેમ કે હૃદયરોગ ઓર્થોપેડિક્સ ડાયાલિસિસ યુરોલોજી નેફ્રોલોજીમાં

જેવી રીતે સૌથી વધારે વિઝિટિંગ સર્જનો સેવાઓ આપી રહ્યા છે એ જ રીતે છેલ્લા દોઢ બે વર્ષથી વન્સ ઇન અ મંથ એ અહીંયા આગળ આવીને બિરિયાટિક ની સારવાર કરતા હતા દર્દીઓને કેટલું નુકસાન થશે આયુષ્યમાન ભારત યોજના બે હજાર અઢારથી પ્રધાનમંત્રીના વિઝન સાથે અમલમાં આવેલી છે જે છેવાડાના દર્દીઓ કે જેની પાસે દે આર વેરી પુવર બિલો પોવર્ટી લાઈનના દર્દીઓને જે સારવાર પહેલાં શક્ય નથી જે એ લોકો અફોર્ડ નથી કરી શકતા એ સારવાર એ લોકો ગવર્મેન્ટ સેમી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ હોસ્પિટલ જે એમ્પેનલ હોય એમાં એ લોકો નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે અને લઈ શકે છે જે યોજના આખા જ ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી અને કચ્છથી લઈને વેસ્ટ બેંગોલ સુધી અમલી છે ઘણા ઘણા સ્ટેટે આ યોજનામાં સરકારનો સાથ નથી પણ આપ્યો અમુક સ્ટેટ જેમ કે પંજાબ દિલ્હી અને કેલકત્તા તો ત્યાંથી જન આંદોલન થઈ રહ્યું છે આ યોજનામાં જોડાવા માટે ચોક્કસપણે ગુજરાત લેવલ પર જે આ વસ્તુ થઈ રહી છે એવું મારું પર્સનલ લેવલ પર માનવું છે કે આવનારા સમયમાં આ યોજના વધુ સારી રીતે છેવાડાના દર્દીઓ સુધી પહોંચશે અને એમને પણ નિશુલ્ક સારવારનો લાભ સારામાં સારી હોસ્પિટલ્સમાં મળશે